આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો વાગી ગયા છે 11 અને સવારનું કામ કરી અને ફ્રી થઈ ગઈ છું અને બપોરની રસોઈ બનાવવાની હજી વાર છે, તો અમારે નાસ્તો થોડોક બનાવવો છે. તો જો નાસ્તો બનાવવો છે ને તો અહીંયા બધી તૈયારી કરી લીધી છે મેં નાસ્તો બનાવવાની. અહીંયા તેલ કાઢ્યું જ છે, ગરમ નથી મૂક્યું ને અહીંયા થોડુંક ગરમ પાણી મૂકી દીધું છે અને ચોખાના લોટના kurkuria બનાવવા છે. કાં ચેષ્ટા?
એટલે આ બે માંથી છે ને બે પાડવાનું.
એવું ન હોય, જે વ્યવસ્થિત પડે ને એ ન પડે, આની સિંગલ કરીને પીસ કરવાના હોય.
આ
રેડી? એ પછી ફિટ કરશું, પેલા હું લોટ તૈયાર કરી લઉં ને પછી.
નહીં,
જો તો જો આ ચકરીના બનાવવા છે ચટાકા પટાકા.
આ છત્રીના બનાવવાના છે.
આ તો ઓલા ત્રિકોણિયા ગાંઠિયા છે, આ કુરકુરિયાની ચકરી છે. એટલે જો અમે આ ચકરી પેલા લઈ લઈશું અને એ તો ફાફડીની છે. આ કર બાંધ. હવે અમે પેલા લોટ બાંધ્યા પેલા છે ને આ હંચો તૈયાર કરી લઈશું. કાં ચેષ્ટા? હવે છે ને આપણે લોટ બાંધવાની તૈયારી કરશું.
આ તો બહુ વજન વાળું છે મારા,
ને આ ગરમ પાણી અહીંયા થઈ જવા આવ્યું છે, એટલે ગરમ પાણી થઈ ગયા મસાલા બધા તૈયાર કરી લઈએ.
અને આ તો મારાથી થતું
ફીટ નથી થતો, હું કરી દઈશ. જો આપણે ચોખાનો લોટ લીધો છે ને તો પેલા ચાળી લઈશું. ચાળણીની મદદથી ચાળી લઈએ, કોઈ કચરું કે આ તે હોય ને એ નીકળી જાય. આ લોટ ચાળી લીધો છે, તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને તેમાં વ્હાઈટ કલરના થોડાક તલ ઉમેરશું. જો અમે છે ને આ તલ બોટલમાં હમા કરેલા જ રાખીએ, જ્યારે જરૂર પડે ને રસોઈમાં ત્યારે ફટાફટ એડ કરવા થાય ને.
હમ આટલા નાખવાના.
હા, 2 ચમચી જેટલા મેં તલ લીધા છે. એને થોડુંક લાલ મરચું પાવડર ઉમેરશું ને થોડાક એવા જ ખાવાના સોડા ઉમેરશું, તેથી કઠણ ન બને ને આપણા kurkuria ક્રિસ્પી બને ને એટલા માટે ક્રિસ્પી બનાવવા જોઈશે ને. હા, ને આ લોટ આપણે ગરમ પાણી બાંધવાનો છે, તો અહીંયા ગરમ પાણી મૂકી દીધું છે. લોહીમાં આપણે છે ને થોડું થોડું ગરમ પાણી ઉમેરતું જવાનું અને પાણી ગરમ હોય ને એટલે ચમચાની મદદથી હલાવવાનું. આવી રીતના આપણે આ લોટ તૈયાર કરી લઈશું. અડધી ચમચી મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું. હવે આ બધો મસાલો આપણે મિક્સ કરી અને તૈયાર રાખશું. Kurkuria ઉપર નાખવા માટે મસાલો તૈયાર કરી નાખ્યો છે. અને હવે આ થોડુંક ઠરતું આવે છે અને અહીંયા ધીમા ગેસે તેલ પણ ગરમ મૂકી દીધું છે.
હવે આપણું આ જો થોડું થોડું રેસ્ટ થઈ ગયું છે. આવી રીતના આપણે બેટર તૈયાર કર્યું છે. આને છે ને આપણે આવી રીતના આમ વણીની સ્ટીક તૈયાર કરવી હોય ને તો આમ તો વણીને જ કરવાની આવે, પણ ચેસ્ટોના ચકરીની ઓલી કરવી છે આ ચકરીના kurkuria બનાવવા તો અમે ટ્રાય કરશું કે આ ચકરીના kurkuria બને છે કે નહીં. નહીં તો જો આવી રીતના આમ પતલી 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 કરી અને આવી રીતના પછી આને તળવાના હોય. જો આવી રીતના આમ બનાવીને તો સરસ મજાના થઈ ગયા ચટાકા પટાકા આવી રીતના. પણ હવે અમે ટ્રાય કરીએ કે આવી ચકરીના બને છે કે નહીં. તો એના માટે જો અહીંયા જે આ સંસો કહેવાય આને, અમે તો સંસો કહેવી છે, તમે શું કહેતા હોય ખબર નહીં. કળી પાડવાનો ને ફાફડી પાડવાનો ને ગાંઠિયા પાડવાનો ને બધી ચકરી આટલી જાતની ચકરી આવે અલગ અલગ.
હેલો. ફાફડા પાડવાનું,
ત્રિકોણિયા ગાંઠિયા ને આ બધી ચકરી છે એક આ.
અને કા
અને હવે આને છે ને આપણે તેલ લગાવી લઈશું, એટલે લોટ ચોટે નહીં. અહીંયા તેલ લગાવવાનું અને અહીંયા તેલ લગાવવાનું. જો આપણે અહીંયા તેલ લગાવી લીધું છે, અહીંયા તેલ લગાવી લીધું છે. આને આપણે છે ને આમ પેક કરી દઈશું. પેક કરી અને હવે આપણે આ જે લોટ રેડી કર્યો છે ને આમાં ભરી દઈશું. જો ભી મારીને આવી રીતના પેક કરી દેવાનો અને હવે આને આપણે ઉપરથી બંધ કરી દઈશું. બસ. જો આપણે અહીંયા ચટાકા પટાકા પડી રહ્યા છે, આવી રીતના લાંબા પડે ને પછી આને છે ને આવી રીતના કટ કરી નાખવાના, નાના નાના પીસ બનાવી લેવાના. હવે આપણે પહેલા ચેક કરી લઈશું કે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. હવે ગરમ થઈ ગયું છે. હવે આ કુરકુરી આપણે એમાં ઉમેરી દઈશું. જો આપણા સરસ મજાના kurkuria બની ગયા છે. હવે આમાં મસાલો ઉમેરી દઈશું આપણે, એટલે વધુ સ્વાદિષ્ટ બની જશે આપણા ચટાકા પટાકા.
અને મહેમાન આવી ગયા છે અમારે.
હા, મીઠના માસી આવ્યા છે.
ઓ મહેમાન, આમ જો, જય શ્રી કૃષ્ણ.
બે પોયરા.
પોયરા, તું પોયરો એમ બસ મારે ન હોય પોયરા.
હોય તો ખરા.
તો પછી જો આપણે ચટાકા પટાકા તૈયાર થઈ ગયા છે. અને જો આ ચટાકા પટાકા છે ને આપણે 2 મહિના સુધી આપણે એરબહેણીમાં ભરી દઈએ ને તો સારા રહે, પણ આપણે 2 મહિના તો આપણે કાંઈ રહે નહીં, થોડાક દિવસમાં ખવાઈ જાય છે.
મસ્ત.
એ વાત એ સાચી, 2-3 દિવસ માટે.
આજે જ ટપુરા.
હા, ખાવા માટે તો બનાવ્યા છે બધાયને. ચોક્કસથી ટ્રાય કરી જોઈશો, બનાવ્યા જેવા છે. બહારના ખાય એની કરતા ઘરના ચોખાના લોટના kurkuria સરસ બન્યા છે. બપોરના kurkuria બનાવી અને પછી નાસ્તો બાસ્તો કરીને હવે આ રોંઢે પડી ગઈ છે. અને ચેષ્ટાબેન અહીંયા કલરની પ્રેક્ટિસ કરે છે અને બેન એ જો એનું સોગલાનું કટિંગ કરે છે, દોરે છે મિસ કે. આપણે અહીંયા વાઘા પેકિંગ કરવા આવ્યા હતા અને અહીંયા બચ્ચા પલટી નાસ્તા પાણી ચાલી રહી છે. જો એ કામતીન ક્યાં છે ને કામતીન ક્યાં છે ને ઓલા આ ખાય. જો કેવું લાગ્યું? શું છે અનારકલી?
નામ નથી આવડતું.
લાઈ તો?
બદામ જેવું.
લાઈ તો નામ વાંચો.
આમાં નામ નથી.
એમાં નહીં, આમાં આમાં શું છે? સુરતી અનારકલી. સુરતી અનારકલી કેવી છે? હા, આ વિપુલ લાવ્યા હતા સુરતી અનારકલી. હા, પાસ્તા કોઈને નથી ખાવાના. અને જો આ સાંજે બનાવવાની છે ભેળ ને તો અહીંયા બટેકા બાફવા મૂકી દીધા છે.
આણે
એ લે, એ આવું કર્યું.
આણે
ઓય, હું કર્યું, હું કર્યું? <laughs> તો નાસ્તો કરતા કરતા એક ત્રીજામાં ચોથું ભળે છે, કાંઈ થયું નથી.
બિસ્કિટ આપો. એક બિસ્કિટ લાગે.
જો 8 વાગી ગયા છે અને મહેમાન રોકાતા નહોતા તો મહેમાનને રોકી દીધો છે. અને હવે બનાવીએ છીએ અમે ભેળ. જો બટેકા બફાઈ ગયા છે, એ કટિંગ થઈ ગયા છે. ટમેટા હું કટિંગ કરું છું, કાંદા બેન કટિંગ કરે છે. હવે પછી આ શું કહેવાય, કેરી, કાચી કેરી નાખશું ભેળમાં, એટલે કાચી કેરી કટિંગ કરશું. મમરાનો ડબ્બો જ લઈ લીધો છે. બધું કટિંગ થઈ જાય ને એટલે પછી જોઈએ આગળ આગળ ભેળ બનાવીએ અમે. ભેળ બનવાનું ચાલુ થઈ ગયું છે. અને અહીંયા હું સુધારીશું? ટમેટા, કેરી, કાંદા, બટેકા, ચાર વસ્તુ જ નાખી છે.
ચાર વસ્તુ નાખી છે. જો ચણાની દાળ,
તો ચણાની દાળ જાય છે હવે. અને જો ટેસ્ટ આમ ટેસ્ટી બને છે ભેળ.
ગ્રીન ચટણી,
ગ્રીન ચટણી બધી નાખી દે, બધી નાખી દે, નહીં થાય. ગ્રીન ચટણી બહુ ઈ નથી તીખી, વાટકામાં છે ને આ ગ્રીન ચટણી તીખી છે.
પછી એક્સ્ટ્રા.
હા, પછી એક્સ્ટ્રા જેને નાખ્યું હોય ને એને. આને તો મોડી ગ્રીન ચટણી વગરની બનાવી દીધી છે ને અહીંયા તે
ગ્રીન ચટણી છે ને આમલી છે, બીજું
નહીં, ગ્રીન ચટણી તો નાખી છે.
એમ કાંદા ટમેટા વગરની બનાવી છે. અને આ કુકર ખોટું એક્સ્ટ્રા આપણે કુકરમાં ભેળ ખાવાની છે.
મીટને કુકરમાં દેવાનું.
સૂપ પીવાનું.
હાલો, તો હવે મમરા.
હવે જાય છે મમરેશ.
મમરેશ લાલા.
મમરેશ ભાઈ.
લાલા ઓ લાલા.
બસ એટલી ખા.
લાલા.
નાખ એક સલિયું નાખ, ખાવું બસ. હવે કરશું બધું મિક્સ. સેવ નાખશું.
ભૂપેન્દ્ર.
હવે નાખીને હલાવી જ લેવાય ને.
દાડમ પડ્યું ન રેવો બેન.
નહીં નહીં, જો આ નાખ્યું.
લાલા.
દાડમ.
બધું થોડું થોડું રાખ્યું છે, જરૂર તો નહીં જ પડે.
હા, જરૂર પડી હોય તો બનાવવા થાય.
હા.
સેવ.
ડીશમાં આપું.
તો બધું મિક્સ થઈ ગયું છે. અય, આમલીની ચટણી આમાં નાખવાની છે કે અલગથી?
એમાં ને એમાં.
એમાં ને એમાં. હાલો, હવે જશે આમલીનો રગડેશ કા?
એ લાલા બોલાવે
એટલું બધું.
કેમ એમ છે?
ઇમોશનલ થઈ ગયું.
ઊંઘ આવતી હોય એટલે.
જો હવે જાય છે આમલીનો.
નીકળે છે દર વખતે.
4 વાગ્યાનો ઉઠ્યો છે ને બપોર પછી સૂતો નથી, એટલે બીજું કાંઈ છે નહીં. પાછા એમ કે મને ગરમીનું એવું થાય જ તે.
ઇમોશનલ થઈ ગયો છે થોડોક લાલો.
ઇમોશનલ હો ગયે લાલેશ. અને હવે જો ભેળ બનવા માંડી છે, આમલીની ચટણી પણ મિક્સ થઈ રહી છે.
બની જ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ.
હાલો ભાઈ, ડીશ ડીશ કેટલાની ડીશ છે બેન?
50.
50 50.
હું ફ્રીમાં ખાય.
નહીં હો ભાઈ, જેને ફ્રીમાં ખાવી હોય ને ઊભા થઈને લઈ જાઓ ઘરમાં.
હવે ઘર અમારું, અમે ફ્રીમાં ખાવી.
ઘર ભલે ને તમારું હોય, ઘર તમારું હોય તો હું નહીં
મમ્મી
બનાવી છે કોણે? મારી મમ્મીએ. લાવો.
વસ્તુ એ એ એ એ બે.
ઓ ભાઈ.
તને આપું.
ભાઈ.
જો ભેળની ડીશ ભરાવા માંડી છે. ચાલો બધા ભેળ ખાવા માટે.
આવી ગઈ છે બે.
ચમચી લાવો.
જો હવે ભેળ ભેળ ખાય અને કામ કરીને ફ્રી થઈ ગયા ને સવાર પડી ગયું. તો આજના અમારા વિડીયાને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.